નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચલો આજે આપણે ગાલા અસાઇનમેન્ટ બે હજાર પચીસ, ધોરણ બાર, અર્થશાસ્ત્ર, વિષય કોડ બાવીસ. આજે આપણે ગાલા અસાઇનમેન્ટ બે હજાર પચીસ છે, એનું ચોથું પ્રશ્નપત્ર છે, એમાં આપણે મળશું. આપણે વિભાગ એ અને વિભાગ બીની ચર્ચા કરશું વિદ્યાર્થી મિત્રો, અને બાકીના પ્રશ્નો તમે ગાલા અસાઇનમેન્ટનો તમે ઉપયોગ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વધુને વધુ પ્રશ્નો જોશો, એને સોલ્વ કરશો તો જ આપણને હવે વધુને વધુ ફાયદો થઈ શકે છે. જેને નેવું પ્લસ ગુણ લાવવા છે વિદ્યાર્થી મિત્રો, એને વધુને વધુ હવે પ્રશ્નપત્ર સોલ્વ કરવા છે, કારણ કે મોટાભાગના પ્રશ્નો તમે તૈયાર કરી લીધા છે. કયો પ્રશ્ન પૂછાય અને કયો જવાબ લખવો એ આપણે હવે ખાસ ધ્યાનમાં લેવાનો છે. તો આપણે વિભાગ એ, આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? તો એના ઓપ્શનો છે વિદ્યાર્થી મિત્રો, એક્સેલ શીટ, આકૃતિ, આલેખ કે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન. તો શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? આંકડાકીય માહિતી માટે એક્સેલ શીટ એ આપણો જવાબ બનશે, બરોબર? બીજો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રના અભ્યાસમાં કેટલા પ્રકારની ટેકનોલોજી મદદરૂપ સાબિત થાય છે? તો આપણે ત્રણ પ્રકારની ટેકનોલોજી છે. કઈ કઈ વિદ્યાર્થી મિત્રો? એક કમ્પ્યુટર ટેકનોલોજી, બીજું ઇન્ટરનેટ અને ત્રીજું સીડી. આપણે આ ત્રણ વિશે ભણવી છે, તો આપણને આ ત્રણ ટેકનોલોજી મદદરૂપ થાય છે. રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વસ્તુ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. આ વ્યાખ્યા કોણે આપી છે? તો એનો ઓપ્શનમાં બસ બસ બસ. તો એનો જવાબ શું આવશે? પીગુ, હેન્સન, માઇકલ ટોડેરો કે શ્રીમતી ઉર્સુલા હિક્સ? તો આનો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર. જો કદાચ તમને એટલું પણ લખે કે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર નથી, બરોબર, એવું પણ બની શકે અને આગળની જ વ્યાખ્યા લખેલી હોય એવું પણ બને. જો શું લખેલું છે એ ધ્યાનમાં લેવું વિદ્યાર્થી મિત્રો, માત્ર ગોખશો તો ભેગું નહીં થાય, બરોબર? જો તમને એમ પણ પૂછી લે કે વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ, આ વ્યાખ્યા કોણે આપી છે? પીગુ, હેન્સન, માઇકલ ટોડેરો. જવાબ આવશે આપણો હેન્સન.
વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન, આ વિધાન કોણે રજૂ કર્યું છે? તો ટોડેરોએ, જીરાડ મેયરે, મેચલપે કે હેન્સને? તો જવાબમાં આવશે જીરાડ મેયરે. વૃદ્ધિ વત્તા વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન. ખાલી જગ્યા ફુગાવાને સંપૂર્ણપણે નાણાકીય ઘટના માને છે. તો કોણ ફુગાવાને સંપૂર્ણ નાણાકીય ઘટના માને છે? તો નાણાવાદીઓ સંપૂર્ણપણે ફુગાવાને નાણાકીય ઘટનાઓ માને છે. નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો કેટલા છે? જો નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો પૂછાય છે, બે છે, પરિમાણાત્મક અને ગુણાત્મક. તો આપણને કયા પૂછેલા છે? પરિમાણાત્મક. તો એમાં જવાબ આવશે સાત. આરબીઆઈ અન્ય બેંકો પાસેથી અત્યંત ટૂંકા સમયનું ધિરાણ લે છે તો તેના દરને શું કહે છે? જો શું કીધું છે? આરબીઆઈ કોની પાસેથી લે છે? બેંકો પાસેથી. હવે આરબીઆઈ બેંકો પાસેથી લે છે એનો એક જ જવાબ છે, રિવર્સ રેપો રેટ. બરોબર, બીજો કોઈ જવાબ નથી. તો છે જવાબ એમાં? તો કે હા, રિવર્સ રેપો રેટ. આરબીઆઈ અન્ય બેંકોથી પાસેથી લે તો, બાકી વેપારી બેંકો આરબીઆઈ પાસેથી લે તો એ રેપો રેટ પણ હોઈ શકે, બેંક રેટ પણ હોઈ શકે. જો ટૂંકા ગાળા માટે હોય તો રેપો રેટ, લાંબા ગાળા માટે હોય તો બેંક રેટ, એ પણ આપણે યાદ રાખવાનું. ભારતમાં કઈ પંચવર્ષીય યોજનાથી ગરીબી નાબૂદી માટેની વ્યૂહરચના હેઠળ ખાસ કાર્યક્રમો અને યોજનાઓ શરૂ કરવામાં આવી છે? તો બે હજાર માર્ચ બે હજાર ત્રીસમાં પ્રશ્ન પૂછાયેલો છે અને ઘણી બધી વાર આવેલો છે. તો પાંચમી યોજના એનો જવાબ બને છે. પાંચમી યોજના એટલે કે પાંચમી પંચવર્ષીય યોજના પછી સરકારને એવું લાગ્યું કે ચાર યોજના પતી પછી કે હવે ગરીબીમાં ઘટાડો નથી થયો, એટલે પાંચમી યોજનાની અંદર ખાસ ધ્યાન દેવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય ધોરણે નિરપેક્ષ ગરીબી નક્કી કરવાનું બે હજાર પંદરના વર્ષનું દૈનિક આવકનું ધોરણ કયું છે? ક્યારે પૂછેલું છે? બે હજાર પંદરમાં. બરોબર, તો એમાં આવશે જવાબ આપણો એક પોઈન્ટ નેવું ડોલર.
અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? અસરકારક માંગ, શું કીધું છે? અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? ઘર્ષણજન્ય, મોસમી, ચક્રીય અને પ્રચ્છન્ન. તો જવાબ અસરકારક માંગ આવે તો ત્યાં ચક્રીય બેરોજગારી. ટેકનોલોજી આવે, નવી ટેકનોલોજી અને જૂની ટેકનોલોજી, તો આ આ મોસમ સાથે છે અને આ છુપી બેરોજગારી છે, જે ખરેખર વધારે પ્રમાણમાં લોકો રોકાયેલા હોય તે. અર્થશાસ્ત્રમાં બેરોજગારી કયા સ્વરૂપે ગણતરીમાં લેવાય છે? તો કયા સ્વરૂપની ગણતરી લેવામાં આવે છે? સ્વૈચ્છિક, અનૈચ્છિક, રાજકીય કે સક્રિય શ્રમ? બરાબર, તો અનૈચ્છિક પ્રકારની બેરોજગારીને ધ્યાનમાં લેવામાં આવે છે. કોના સંદર્ભમાં લેવામાં આવે છે? તો આને પણ આ સક્રિય શ્રમ છે એ બેરોજગાર નથી. વસ્તી વધારાની દ્રષ્ટિએ ભારતમાં કયા વર્ષને મહાન વિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? તો આપણે અગાઉ પ્રશ્ન આવી ગયો છે, અગાઉના પ્રશ્નપત્રો આપણે મૂક્યા એમાં છે. તો શું જવાબ બને છે? ઓગણીસો ને એકવીસ. બે હજાર અગિયારમાં ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીનું પ્રમાણ કેટલું હતું? ક્યાં ક્યાં પૂછ્યું છે? ભારતમાં પૂછ્યું છે. તો બે હજાર અગિયારમાં તો કે નવસો ને ચાલીસ જોવા મળેલું. અને ગુજરાતમાં પૂછે તો તો એનું પ્રમાણ બરાબર જે પૂછાય એ પ્રમાણે ધ્યાનમાં લેવાનું. નીચેનામાંથી કયા પાકનો સમાવેશ અનાજમાં થાય છે? આ એટલો બધો પ્રશ્ન અઘરો હોય ને હું એનો જવાબ નહીં આપી છે ને અઘરો, કે નીચેનામાંથી કયા પાકનો સમાવેશ અનાજમાં થાય છે? હવે મારા ખ્યાલ પ્રમાણે આમાં જેટલા છે, જેટલા લોકો જોવે છે એ લોકો અનાજ કોને કેવું એ સમજાવવું ન પડે અને તોય ખોટું લખો તો તો પછી તમને ભારત રત્નથી નવાજવા પડે. જવાબમાં શું આવશે? મગફળી, બાજરી, શેરડી કે કપાસ? બાજરાના બળા ખાઈ ખાઈને તો મોટા થયા, તો એ અનાજમાં એનો સમાવેશ થાય. વર્ષ દરમિયાન દેશની ભૌતિક અને અભૌતિક ચીજોની આયાત નિકાસનું મૂલ્ય દર્શાવતા સરવૈયાને શું કહે છે? જો દેશની ભૌતિક અને અભૌતિક બંને છે. ઓપ્શન જોઈ લેવી: વ્યાપાર તુલા, હુંડિયામણ દર, લેનદેન તુલા અને વેપારનું કદ. તો જવાબ આવશે લેનદેન તુલા. આના જ હોય એમાં માત્ર આ કાઢી નાખવામાં આવે, ભૌતિક ચીજ વસ્તુની આયાત નિકાસનું મૂલ્ય, તો જવાબ આપણો બનશે વ્યાપાર તુલા. પણ આપણને બે પૂછેલું છે, ભૌતિક અને અભૌતિક, એટલે કે દ્રશ્ય અને અદ્રશ્ય, તો લેનદેન તુલા.
નાણાકીય વર્ષ બે હજાર ચૌદ પંદરમાં ભારતની આયાતો અને નિકાસોમાં સૌથી વધુ ટકાવાર હિસ્સો વિશ્વના કયા પ્રદેશનો છે? ભારત નાણાકીય વર્ષ ચૌદ અને પંદરમાં. તો ઓપ્શન છે યુરોપનો, આફ્રિકાનો, એશિયાનો કે નોર્થ અમેરિકાનો? તો આપણે જવાબમાં આવશે એશિયાનો હિસ્સો વધારે હતો. માલિકીના આધારે ઉદ્યોગના પ્રકાર. જો આ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ભૂલ ન કરતા, માલિકના આધારે પૂછેલું છે, મૂડીરોકાણના આધારે નહીં. બરોબર, માલિકને આધારે પૂછાય તો ચાર છે જવાબ, આ ચાર, બરોબર. અને મૂડીરોકાણના આધારે પૂછે તો પાંચ, બરોબર. ધ્યાન રાખજો, એમાં ભૂલ ન કરતા. અને વપરાશના આધારે કે તો બે. નીચેનામાંથી કયો ઉદ્યોગ સહકારી ક્ષેત્રનો ઉદ્યોગ છે? દૂધની ડેરી, રેલવે, તેલ કે સ્ટેટ ટ્રાન્સપોર્ટ? સહકારી મંડળીમાં સમાવેશ થાય છે. ભારતીય બંધારણે કઈ વર્ષ સુધીમાં બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત ધોરણે પ્રાપ્ત થવું જોઈએ? તો એનો જવાબ મળી ગયો છે આપણને છ થી ચૌદ વર્ષ. એ આપણે બધા જાણીએ છીએ કે બાળક પહેલા ધોરણથી લઈ અને પ્રાથમિક સુધી એને મફત શિક્ષણ પ્રાપ્ત થવું જોઈએ અને સાથે ફરજિયાત. ભારતમાં સૌપ્રથમ તેલના ભંડારો ક્યાંથી પ્રાપ્ત થયા હતા? ગુજરાતમાંથી, મહારાષ્ટ્રમાંથી, અસમમાંથી કે આંધ્રપ્રદેશમાંથી? ભારતમાં સૌપ્રથમ અસમમાંથી તેલના ભંડારો પ્રાપ્ત થયા હતા. તો આ વિદ્યાર્થી મિત્ર હતા એક એક ગુણના પ્રશ્નો. હવે આપણે ઝડપથી ચર્ચા કરશું વિભાગ બી, એટલે કે એકવીસ થી ત્રીસ સુધીના દસ પ્રશ્નો એક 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 ગુણમાં, એટલે કે ટૂંકમાં આપણે જવાબ એના આપવાના છે. તો પહેલું છે, સંબંધિત માહિતી માટે તેમજ સમય આધારિત માહિતી માટે શું દોરવામાં આવે છે? સંબંધિત માહિતી માટે પાસ પાસેની સ્તંભ આકૃતિ અનુકૂળ છે, જ્યારે સમય આધારિત માહિતી માટે સામયિક શ્રેણીનો આલેખ દોરવામાં આવે છે. એક જ પ્રશ્નમાં બે પ્રશ્નો છે. જો આમાં ત્રણ પ્રશ્નો છે, આવું બની ન શકે કે એક સાથે ત્રણ ત્રણ પૂછે, પણ આ તો ભાઈ બોર્ડ વાળા છે, ગમે તે પૂછી શકે, કહી ન શકાય. એચપીઆઈ, એચડીઆઈ અને જીડીઆઈ નું પૂરું નામ લખો. તો Human Productivity Index, Human Development Index, gender gender Development Index એવા એના પૂરા નામો છે. એકાદું પૂરું નામ તો તમને બોર્ડમાં પૂછાશે, પૂછાશે ને પૂછાશે જ.
પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે છે? માત્ર આટલું યાદ રાખવાનું, આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કરે છે. એસએલઆર, સ્ટેટિક લિક્વિડિટી લિક્વિડિટી રેશિયો એવું એનું પૂરું નામ છે અને ઓપન માર્કેટ ઓપરેશન એવું ઓએમઓ નું પૂરું નામ છે. બે એક સાથે ન પૂછાઈ શકે, પણ આ તો પૂછી શકે છે એવું કહી શકાય નહીં. ગરીબી રેખા એટલે શું? આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ કોણ કરે છે? જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની સપા લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ કોણ કરે છે? વિશ્વ બેંક કરે છે. આમાં પણ બે પ્રશ્નો છે, બરોબર? એટલે આ એમના પેપરો ઓછા દેખાય, પ્રશ્નોની સંખ્યા વધે એના માટે એક સાથે બે બે પ્રશ્નો પૂછે છે, પણ બોર્ડની અંદર આવી સંભાવના બહુ ઓછી હોય છે. દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોત યોજનાનો હેતુ જણાવો. ડીયુ જી જે વાય, બરોબર? એનું પૂરું નામ પણ પૂછાય. તો એનો હેતુ શું છે? ચોવીસ ગુણ્યા સાત, એટલે કે ચોવીસ કલાક અને સાત દિવસ સતત વીજળી પૂરી પાડવી એનો મુખ્ય હેતુ હતો. એનએબીઆર નાબાર્ડ તેમજ આઈસીએઆર નું પૂરું નામ લખો. એટલે કે આ પેપરમાં એમને વિશેષ ટૂંકા નામોને ધ્યાનમાં લીધા છે અને અત્યાર સુધીમાં પૂછાયેલા ટૂંકા નામોનો સમાવેશ એમણે કરી લીધો છે. તો National Bank for Agriculture and Rural Development, Indian Council of Agriculture Research એવા બે અલગ અલગ નામો છે અને આ બધા બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો છે, એટલે આપણે એને ભારણ આપવું. ભૌતિક કે દ્રશ્ય આયાત નિકાસ એટલે શું? આપણે અગાઉ જ આવી ગયું. તો એને શું કહેવાય? યંત્રો, રસાયણો, દવાઓ, હીરા ઝવેરાત, ચા, કોફી, તૈયાર કપડાં વગેરે જેવી વસ્તુઓની આયાત નિકાસો એટલે ભૌતિક કે દ્રશ્ય આયાત નિકાસ, એટલે કે વેપાર તુલા એમ આપણે છે. ભારતમાં કેટલા વિશિષ્ટ આર્થિક વિસ્તારો છે તેના નામ જણાવો. હવે આવડો મોટો પ્રશ્ન એક ગુણમાં ન પૂછાય, ખાલી એટલો પૂછાય કે કેટલા આર્થિક વિસ્તારો છે, તો એ જવાબમાં આવે આઠ. પણ આઠે આઠના નામ એવું પૂછાય તો બે ગુણમાં પૂછાય, બરોબર? એક ગુણમાં પૂછાય નહીં, એવી સંભાવના ઓછી છે, પણ આપણે તૈયાર કરવું, કદાચ બે ગુણમાં પૂછાય તો ઉપાધિ નહીં.
સાંતાક્રુઝ એટલે કે મહારાષ્ટ્ર, કોચીન એટલે કેરળ, ચેન્નઈ એટલે કે તમિલનાડુ, નોઈડા એટલે ઉત્તર પ્રદેશ, કંડલા એટલે ગુજરાત, વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશ, સુરત ગુજરાત, ફલતા પશ્ચિમ બંગાળ. તો ગુજરાતમાં કંડલા અને સુરત બે આવેલા છે. ટૂંકમાં સાત રાજ્યો અને આઠ વિશિષ્ટ આર્થિક વિસ્તાર. કદાચ પેપરને થોડુંક પ્રશ્ન ટફ કરવો હોય તો કે કે ભારતની અંદર કેટલા રાજ્યોમાં વિશિષ્ટ આર્થિક વિસ્તારો છે, તો આપણને મગજમાં આઠ હોય એટલે જવાબ ટીક કરીને આવી આઠ, અને પછી બાજુમાં ટીક મારવી, આપણો એક ગુણ તો પાક્કો. પછી ઘરે આપણે ખબર પડી, લે આ તો આપણે ખોટું લખીને આવ્યા, એટલે એવું ન થાય. અને છેલ્લો પ્રશ્ન, ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર એ કયા પ્રકારના સ્થળાંતરનું ઉદાહરણ છે? તો એ વિકાસલક્ષી સ્થળાંતરનું ઉદાહરણ છે તેમ આપણે કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણા મોટાભાગના પ્રશ્નો બધા અગાઉના આપણા જે આઈએમપી પ્રશ્નોની જે યાદી મૂકી છે એમાં આવી ગયા છે, તો તમે જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, અને વધુ ને વધુ પેપર સોલ્વ કરો કે જેથી કરીને આપણને વાંધો આવે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આજના પીરિયડમાં આટલું જ. Thank you.